પાટણના રાધનપુર ખાતે આદેશ વિદ્યાલય ખાતે આંજણા ચૌધરી સમાજના 24માં સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 41 યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને મહંત ગોવિંદપુરી, ગુરુ ચેતનપુરી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આંજણા ચૌધરી સમાજના અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત આ પ્રસંગે આંજણા ચૌધરી સમાજ સમૂહ લગ્નોત્સવ સમિતિના પ્રમુખ અને તાલુકા ભાજપના મહામંત્રી જયસંગ ચૌધરી અને મંત્રી દેવશી ચૌધરી, અખિલ આંજણા કેળવણી મંડળ રાધનપુરના પ્રમુખ અને મંત્રી તથા સભ્ય સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
અમારે 24 વર્ષ થયા, આ 24મો સમૂહ વર્ષ લગ્ન ઉત્સવ છે 24 વર્ષથી. તો 24 વર્ષ પહેલાં કર્યા અને આજે કર્યા, એમાં સતત ને સતત અમે સુધારો કરતા જ અને સંખ્યા પણ અમારી વધતી જાય છે. સંખ્યા અમારી વધતી જાય છે. સમાજ અમારો એક તાંતણે આજે બધા આખા ગુજરાતમાં બધા નોકરિયાત વર્ગ, બીજા ધંધા અર્થે બધા હોય છે, પણ આ દિવસ એવો અમારો સમૂહ લગ્ન હોય છે કે દરેક દરેક ધંધા બંધ કરી ત્યાંથી અને આવી જતા હોય છે. અને બહુ સમૂહમાં મને એકતા જોડાય, સમૂહથી બહુ એકતા આવે છે સમાજની, અને સમાજ એક ભાણે જમે છે. આજે 20,000 લોકો એક ભાણે જમે છે અને આનંદથી, આનંદ ઉત્સવથી આ વરઘડિયાને પણ દરેકને અમે શુભેચ્છા પાઠવા છે. અમારા 41 સમૂહ લગ્નોત્સવ નોંધાયો. અમારા સમાજે આજે માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ દ્વારા જે આજે જાહેરાત કરવામાં આવી છે કે અફેણ અને જે બેન્ટવાજે વગાડવાનો હોય, હલ્દી રસમ એવા બધા ટેટા ફટાકડા ન ફોડવા, એવા સમાજના સુધારા કરવા, એક અમારા સમાજની મોટી બીજી વાડી બનાવી 30 વીઘા જમીનમાં, એવા નવા નવા સુધારા કરવામાં આવ્યા છે અને સમાજ એમાં બહુ સંમત છે અને સમાજનો પણ અલગ ઉત્સવ છે જે ઉત્સવ મનાવી રહ્યા છે. મારો પરિચય ચૌધરી જયસિંહભાઈ રમાભાઈ, ગામ કામલપુર, સમૂહ લગ્ન પ્રમુખ શ્રી.